હા હા.
સગો ભાઈ ભૂલી જાય મુકેશભાઈ છે જે મને સપોર્ટ કરે છે. જ્યારે હું સ્ટાર્ટિંગમાં સટી તો મુકેશભાઈ મને ખૂબ સપોર્ટ આપ્યો છે. આજે ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે બેન ભારુનો અમારા આગામી સમયમાં એક સોંગ પણ રિલીઝ થવાનું છે, તો મુકેશભાઈને તમે ખૂબ સપોર્ટ કરો.
તો જય માતાજી મિત્રો, હું છું મુકેશ સરવૈયા અને અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે ખાસ કરીને એવું તમે નામ સંતવાણીમાં સાંભળ્યું છે એવા અમારા ખાસ કરીને ભજનીક એવા ભજન આરાધક રીંકલબેન મકવાણા, તો આજે એમની સાથે આપણે ઇન્ટરવ્યુ કરવાના છીએ અને આજે એમની સાથે મુલાકાત કરવા આવ્યા છીએ આપણે. તો પહેલા તો રીંકલબેન, જય સિયારામ, જય માતાજી.
જય સિયારામભાઈ, જય માતાજી.
તો કેમ છે તમારી તબિયત?
બસ એકદમ મજામાં ભાઈ.
વાહ ભાઈ વાહ. તો આજ તમારું ઇન્ટરવ્યુ કરવાનું છે. ઇન્ટરવ્યુ કરવાનું એટલું જ કારણ છે કે જો કે તમને બધા સાંભળે છે અને બહુ સારા સારા તમે આલ્બમ પણ આપેલા છે અને હમણાં જ તમારું આલ્બમ જે આવેલું છે એ પણ બધાએ બહુ પસંદ કર્યું છે.
હા ભાઈ.
અને જે જે ઇન્ટરવ્યુ કરવાનું એક જ કારણ છે કે ભાઈ તમ અમારા બધા મિત્રો છે એ ઘણા બધા પ્રશ્ન એવા હોય કે જેથી કરીને ન જાણતા હોય, તો ખાસ કરીને થોડાક તમને પ્રશ્ન કરવાના છે આજ. તો આશા કરું છું કે તમારા પ્રશ્નના જવાબ આપશો.
પાકું ભાઈ. હા.
તો કાંઈ વાંધો નહીં રીંકલબેન, પહેલા તો છે ને આપણે પ્રશ્ન એ કરવો છે કે તમારા તમારું પહેલા તો છે ને ગામનું નામ જણાવો અને તમારી જ્ઞાતિ જણાવશો.
જય સિયારામ મિત્રો, હું આપણે ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકો અને ત્યાંથી આપણે બાવીસ કિલોમીટર અમારું ખૂબ નાનું અને રંગીલું એવું ગામડું બોરડી, રાજાવદર બોરડી બોલવામાં આવે. અને હું મૂળ વતન બોરડીની અને હું કોળી સમાજ, કોળી પટેલ સમાજની દીકરી છું.
વાહ.
મકવાણા મારી અટક છે.
વાહ ભાઈ વાહ. તો દોસ્તો આપણે જાણ્યું છે કે બેનનું ગામ, તાલુકો મહુવા, જિલ્લો જે તમે કીધું બેને. તો આગળ આપણે પ્રશ્ન તરફ જવું છે કે તમે સંતવાણી કરો છો, લોક ડાયરા કરો છો, પ્રોગ્રામો કરો છો, પ્રોગ્રામ તમે ક્યારથી કરો છો, કેટલા સમયથી પ્રોગ્રામ કરો છો તમે?
જો કે મુકેશભાઈ, હું તો આ ફિલ્ડમાં જે આવી છું બહુ ટૂંક જ સમય થયો છે.
હા.
આમ મારી શરૂઆત દોઢ વર્ષ પહેલા, પણ સ્ટેજ ઉપર આવી એને હજી મારે સાત થી આઠ જ મહિના થયા છે, પણ પબ્લિક સારું સ્વીકારે છે, મને પ્રોગ્રામ મળે છે, બધા અવારનવાર બધા મને ખૂબ સપોર્ટ કરે છે.
દોઢ વર્ષ. હા. વાહ
ઘરેથી પણ એવું બેકગ્રાઉન્ડ છે, એટલે મને આમાં છે ને ખુલ્લો રસ્તો મળી ગયેલો છે.
વાહ.
એટલે ટૂંકમાં હવે હું એમાં ચાલવા માંડી આખું વીસી.
ના ના ના, બહુ સાચી વાત છે. તમે કહો એમ કે ના ના તમારું બહુ અત્યારે સારું એવું માતાજીની દયાથી હાલે છે. તમારા પ્રોગ્રામો હું પણ ખુદ પર્સનલ હું જોઉં છું.
હા ભાઈ.
તમારા ડાયરા હોય, તમારા કોઈ પણ સંતવાણીના હોય તો હું ઘણીવાર લાઈવ આવતો હોય તો હું પણ જોતો હોઉં. તો કાંઈ વાંધો નહીં રીંકલબેન, આપણે એ જાણવું છે કે શરૂ શરૂઆતમાં તમારા આ સંગીત લાઈન કહેવાય ને કે સંગીત ક્ષેત્રમાં તમારી શરૂ શરૂમાં તમારે કોનો સપોર્ટ રહ્યો છે કે?
હા. જો કે ભાઈ, પેલા તો ટાઇટિંગમાં અમારા જ ગામના જે ભાઈ પોતે જેમ કહેવાય કે સાખાણી સાખાણી કહેતા એ મુસલમાન છે અને એ ભાઈને પોતાને મામા દેવ આવે છે, એનું નામ છે કાળુભાઈ સાખાણી.
હા હા હા
ટાઇટિંગમાં મારો પહેલો પ્રોગ્રામ, હું બીમાર હતી અને મારા મમ્મી પપ્પા એના ઘરે લઈને ગયા ત્યારે પહેલો પ્રોગ્રામ એણે એના ઘરે રાખ્યો મારા માટે કે આપણા ગામની દીકરી આગળ આવે એમ.
વાહ, ના ના સાચી વાત.
અને બીજો પ્રોગ્રામ મને તરત એણે અપાયો આપણે કોંજળી મામાદેવ છે ને ત્યાં, મારો બીજો પ્રોગ્રામ ત્યાં.
હા,
અને પછી સીધો મારે કાંઠા વિસ્તારમાં મારો કોન્ટેક્ટ થઈ ગયો, એટલે ત્યાંથી ધીમે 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 ભાઈ મારી શરૂઆત થવા માંડી.
ના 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 બહુ સારું કહેવાય. અને રીંકલબેન, આમાં જોવા જઈએ ને તો જે શરૂઆતનો જે સપોર્ટ છે ને, શરૂઆતનો સપોર્ટ તો બહુ યાદગાર હોય છે. એનું કારણ છે કે શરૂઆતમાં આપણને કોઈ સપોર્ટ નથી કરતું, કારણ કે આ સંગીત ક્ષેત્ર છે. સંગીત ક્ષેત્રમાં આવવા, કારણ કે હું એ સંગીત ક્ષેત્રમાં જોડાયેલો છું, તમને ખબર જ છે.
હા ભાઈ હા.
એટલે આ લાઈનમાં આવવા માટે, સંગીત ક્ષેત્રમાં આવવા માટે ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય, ઘણા બધા સ્ટ્રગલ કરવી પડતી હોય છે. અને તમે તો પ્રોગ્રામમાં જાઓ છો, તમને ખબર છે કે કેટલી બધી આમાં તકલીફો પડતી હોય છે. પણ ઘણા મિત્રોને એવું થાય કે ભાઈ આ ભાઈ કલાકાર બની ગયા કે આ બેન કલાકાર બની ગયા, પણ એની પાછળની મહેનત એમના પરિવારની, એમના મિત્રો અમુક હોય, એમના સંબંધી હોય, તો એમના ગુરુ હોય, તો આવી બધા મિત્રો એટલા બધાની સારે સપોર્ટ થાય ત્યારે એક કલાકાર સક્સેસ બની શકે. કારણ કે નકર બધા ઘણા બધાને ખબર હોય કે આ ભાઈ કલાકાર બની ગયા છે, આ બેન કલાકાર બની ગયા છે, તો એવું નથી હોતું, આ કોઈ સહેલાઈની વાત નથી. પણ મારે હવે એ જાણવું છે રીંકલબેન કે જ્યારે જ્યારે તમે પ્રોગ્રામમાં જાઓ છો, તમારા ઘરનો સપોર્ટ કેવો રહે છે અને તમારી સાથે કોણ આવે છે?
ના ના સો ટકાની વાત છે ભાઈ. જો કે વધારે તો મારે સંતવાણીના જ પ્રોગ્રામ આવે છે.
હા
માતાજીની કુદરતની એટલી દયા છે અને કદાચ એ જ એવું ઈચ્છે છે કે હું પોતે સંતવાણી કરું, એટલે મારે કદાચ વધારેમાં વધારે સંતવાણીના જ પ્રોગ્રામ આવે અને મને જીવથી પણ વધારે સંતવાણી જ વાલી છે.
હા હા વાહ
અને દર સંતવાણીના પ્રોગ્રામમાં મારા પપ્પા કે એ બધે હારે હોય છે અને મારા ગુરુ મહારાજ, જે આપણે અહીંયાથી અમારે અઢાર કિલોમીટર દૂર છે, અખેગઢ ગામ છે, રામભાઈ આહિર, એ મારા ગુરુ મહારાજ છે, પેટી ગુરુ છે.
વાહ હા હા વાહ
મારા પપ્પા ફ્રી હોય કે ન હોય, મારા પપ્પા એક કોલ કર્યો છે કે રામભાઈ આ જગ્યાએ દીકરીને લઈને જવાની છે, તો રામભાઈ એના હજારો કામ પડતા મૂકી અને મારી પાછળ ભોગ દેવા તૈયાર છે.
વાહ ભાઈ વાહ, બહુ રીંકલબેન બહુ સારી વાત કરી છે કે રામભાઈને એકવાર બેન વતી હું પણ thank you કહું કે હવે તમને આટલો બધો અમારા બેનને સપોર્ટ કર્યા છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો.
<laughs>
તો બહુ સારી વાત કહેવાય કે અત્યારે જે ભાઈ આપણને સપોર્ટ પહેલેથી કર્યો હોય ને અત્યારે સપોર્ટ કરતા હોય, જો કે અત્યારે કોઈને ટાઈમ ન હોય સપોર્ટ ન કરતા હોય, પણ જે માણસ સપોર્ટ કરે એને કોઈ દી ન ભૂલાય, એ તો વાત સો ટકા છે.
ના ભાઈ,
તો રીંકલબેન, આપણે તમારી પાસેથી એક, તમે ભજન આરાધક છો તો તમારી પાસેથી નાનું એવું ભજન એક બે લાઈનનું સાંભળવું છે.
પાકું પાકું ભાઈ.
હા,
મને ખૂબ શિવરંજની રાગ પસંદ છે અને મારા ગુરુ મહારાજનું ફેવરેટ ભજન છે, એટલે એ જ સંભળાવું તમને.
વાહ વાહ.
દીપાકામન મંદિર બિન સોના, जैसे दीपक का मंदिर बिन सोना, और नहीं आश का डेरा, और नहीं आश का डेरा, साधु रे गुरु बिन घोर अंधेरा, गुरु बिन घोर अंधेरा।
હા હા,
ગુરુ બિન ઘોર અંધેરા.
વાહ બેન વાહ, બહુ મજા આવી ગઈ તમારા સુર મધુર કંઠથી. અને તમે એમાં તમે સંતવાણી કરતા હો એટલે બહુ સાંભળવાની મજા જ આવ્યા કરે. અને ભગવાનને એવા પ્રાર્થના કરી કે તમારો કંઠ આવો નવો રાખે અને સુર મધુર તમે બધાને તમે તમારી સંતવાણી પીરસતા રહ્યો. કોઈ એવા અનુભવ થયેલા કે તમને મજા ન આવી હોય કદાચ, અને ક્યારેક તમને ખોટું લાગ્યું હોય? કારણ કે સ્ટેજ ઉપર તો એવું બધું થતું હોય, કારણ કે ઈર્ષ્યા વસ્તુ છે, આ વસ્તુ શું છે સ્ટેજ ઉપર હરેક છે અને બધાને ખબર છે કે જે જે આ લાઈનમાં છે, આ ક્ષેત્રમાં છે, બધાને ખબર છે બેન. એટલે નાના મોટી પ્રોબ્લેમ થતી હોય.
પાકી વાત છે ભાઈ. જોકે અમે તો દીકરીની હું તો જાત કેવાવ ભાઈ, અમારે તો બહુ અન્યાય સહન કરવા પડતા હોય છે સમાજને, મા બાપની ઇજ્જત આબરૂ, મા બાપ તો ઠીક પણ આપણું જે મોહાળ છે મોહાળનું પણ જોવું પડે, ભાઈ ભાંડડાનું નાના મોટાનું જોવું પડે.
હા, ના ના ના, હા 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 હા, ના ના,
જોકે હું તો ભાઈ મારે યારે ખૂબ અન્યાય તો હર કોઈના જીવનમાં તો આવી ભાઈ કસોટી તો આવવાની જ છે, પણ હું ખુદ એટલી આમ હું ખુદ અંદરથી મક્કમ છું ને કે મારા પપ્પાને કે મારા મમ્મીને કે મારા ફેમિલીમાં મારા ગુરુ મહારાજને હું કોઈ નથી કહેતી, કારણ કે હું ખાલી એટલી જ પ્રાર્થના કરું કે જેને મારી હારે ખરાબ કર્યું ને ભગવાન એનું ડબલ સારું કરે.
આવવાની છે, આવવાની છે તો વાત સાચી. મકમ. હા હા,
હું એટલું જ મામાદેવને પ્રાર્થના કરતી હોય કે બસ જે મારી હારે થાય ને બીજા કલાકાર હારે ન થાય.
ના ના
આ સમાજ તો છે ને ભાઈ કે બહુ ગળા રહ્યો તો ગળી જાય અને બહુ તુરા થાવ તો તમને થૂકી નાખે.
ના ના વાત, હા, ના ના, સાચી વાત, બહુ સાચી વાત કરી છે. કારણ કે આ ક્ષેત્ર જ એવું છે બેન, કારણ કે આમાં સુખ દુઃખ તો આવ્યા જ કરવાનું છે, ક્ષેત્ર જ એવું છે. હું તો બધી લાઈનમાં જોવો, બધા મિત્રોને ખબર હશે, મારા જે વિડીયો જોવે છે કે હું ડાયમંડમાં પહેલા કામ કરતો, એમાંથી પછી સંગીત લાઈનમાં આવ્યો હતો, ખેતી કામ કરતો, કરિયાણા કરતો, પણ મને એટલા બધા ક્ષેત્રમાં મને આ એક લાગ્યું ને તો સંગીત ક્ષેત્ર, કે એટલી બધી જો ઈર્ષ્યા જોવો ને તો સંગીત ક્ષેત્રમાં છે.
બરાબર.
ખરેખર મને અનુભવ છે, મારો પોતાનો અનુભવ કહું છું, તમારે અનુભવ થાય કે ન થાય, કદાચ એને થયો હશે, તમને ખબર હશે, તો કાંઈ વાંધો નહીં, એવું તો બધું હાયલા જ કરવાનું છે.
હા છે ભાઈ, હા છે, હાલવાનું ભાઈ.
હા, પણ આપણે
હું ગાયક કલાકાર મિત્રોને એટલું જ કહું કે મુકેશભાઈ તમારી પાસે સરસ્વતીમાં છે અને ભાઈ મારી પાસે છે.
હા
મને ખ્યાલ નથી કે તમે સરસ્વતીના કેટલા સાધક છો.
હા હા,
મારાથી તમારી હારે ઈર્ષ્યા ન થાય ભાઈ.
કારણ કે હું તમારી હારે ઈર્ષ્યા કરવા રહું તો મારી પાસેથી જ માં સરસ્વતી જાતી હોય. એ તો એક કુદરતની દેન છે ભાઈ, હર કોઈના નસીબમાં નથી હોતું ગાવાનું.
ના ના, વાત છે. ના ના, વાત ના ના
હજારો જન્મો લઈ કેટલાય આપણે યોનીમાંથી પસાર થાય ત્યારે આપણને આ ગાંધર્વનો અવતાર મળે.
ના, બહુ સાચી વાત કરી છે. તો રીંકલબેન, તમારી સાથે વાત કરીને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે. પણ હજી મારે તમારી પાસેથી જાણવું છે કે તમે સંગીત લાઈનમાં આવ્યા તો તમે ત્યાં શીખવા ક્લાસ કરેલો છે કે કોઈ પછી ઘરે શીખ્યા છો કે કોઈ તમને શીખવાડેલું છે? કે હાર્મોનિયમ જુઓ, સંગીત લાઈન?
સો ટકાની વાત ભાઈ, મેં ક્લાસ ક્યાંય નથી કર્યો. મારા ફેવરિટ કલાકાર કયો તો એ, મારા માવતર સમાન કયો તો એ, અને મારા ગુરુજી કયો તો એ.
હા હા,
મેં રામભાઈ પાસે આમાં ત્રણ મહિના ભર્યા અને હું એટલે પહોંચી છું.
વાહ,
અને સત્રી રાગ છે ભાઈ જે આપણા જાણીતા, એમાંથી મને બાર રાગ આવડે છે.
હા, વાહ
અને હાલની તકે હું રામભાઈ પાસે શીખું છું અને વધારે અમે મારા ભેગા જ હોય છે રામભાઈ, હું એની ભેગી હોઉં છું. વર્ષ દિવસથી કન્ટિન્યુ અમે બાપ દીકરી એકબીજા કોન્ટેક્ટમાં છીએ ભાઈ.
વાહ ભાઈ વાહ. ના ના, બહુ સાચી વાત કરી છે, બહુ સારી વાત કરી છે, બહુ જાણી અને બહુ આનંદ થયો છે. તો તમારું હમણાં એક આલ્બમ સોંગ આવેલું છે.
હા ભાઈ,
હા, કઈ ચેનલમાં આવેલું છે?
આપણે આરજી સ્ટુડિયો બેડા, રૂપસંગભાઈ રાજપૂત સાથે.
હા હા, તો ના ના, એ સોંગ પણ બહુ સરસ મજાનું હતું અને મેં પણ ખુદે જોયું છે. અને એ સોંગને તમે તમને સપોર્ટ કોણે કર્યો હતો?
એમાં જો ભાઈ રૂપસંગભાઈ છે ખૂબ નાનપણથી એના દાદાની આંગળીએ મારા દાદા પાસે આવતા, એટલે બહુ અમારે જૂના અને બહુ આમ ગાઢ સંબંધ છે.
વાહ ભાઈ વાહ, જૂના સંબંધ. હા
જેથી કરીને રૂપસંગભાઈને એવું લાગ્યું કે આપણે રીંકલબેનને સપોર્ટ કરવો છે. જો કે એ ભાઈ પોતે સ્ટેજ ગાયક કલાકાર નથી, અ પોતે ભાઈ છે સોંગ બનાવે છે અને જે નાના નાના ગરીબ હોય ને એને સપોર્ટ કરે છે.
હા, વાહ
રૂપસંગભાઈનું કામકાજ બહુ સારું છે.
વાહ
મેં એની હારે પાંચ થી છ રેકોર્ડિંગ કર્યા છે, એમાંથી બે બાર આવ્યા છે અને ચાર હજી કમ્પ્લીટ પડ્યા છે મારી બેન ભારુને.
વાહ.
અને રૂપસંગભાઈ જ મને સપોર્ટ કર્યો છે.
ના ના ના, બહુ સારી વાત કહેવાય બહુ. અને આ ઇન્ટરવ્યુ લેવાનો કારણ એટલું જ હતું રીંકલબેન કે જો તમને જે મિત્રો જે અમારા ફેમિલી, યુટ્યુબ ફેમિલી છે, તમને બધા ઓળખે જ છે, પણ આ તો અમારા યુટ્યુબ ફેમિલી છે ને કદાચ ને તમને હજી ન ઓળખતા હોય તો ઇન્ટરવ્યુ દ્વારા શું છે કે તમને ઓળખે અને તમારું નામ બને.
હા ભાઈ, હા પાકી વાત ભાઈ.
આ એક ઇન્ટરવ્યુનો હેતુ આ જ હતો. તો રીંકલબેન, બીજું તો તમને એ પૂછવું છે કે જો તમે સંતવાણી તો બહુ સારી રીતે કરો છો અને મેં તમારા લોક ડાયરા સાંભળ્યા છે, તો લોક ડાયરામાં પણ બહુ સારું એવું તમે ગાવ છો, તો મારે એક લોકગીત તમારી પાસે સાંભળવું છે.
હા ભાઈ, પાકું ભાઈ. હા,
હા, તમને જે પસંદ હોય એ લોકગીત અમારે સાંભળવું છે.
ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, સૂરજને શરમાવે રે. ત્યાં તો
હા હા
મારી ભગુડા વાળી, ત્યાં તો મારી ભગુડા વાળી મોગલ આવે રે
હા હા, વાહ
આઈ મોગલ રમવા રે, ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, ઓલા સૂરજની શરમાવે.
વાહ, બહુ સારી રીતે તમે ગાવ છો, બહુ મજા આવે સાંભળવાની. તો રીંકલબેન, હવે આપણા પ્રશ્ન મારી તરફથી તો એવો કઈ પ્રશ્ન રહ્યો નથી, પણ કદાચ ને તમને એમ લાગતું હોય કે ભાઈ હું પ્રશ્ન કરવામાં મારે કઈ બાકી રહી ગયું છે, કે તમને એમ થતું હોય મનમાં કે મારે એકાદો એવો પ્રશ્ન છે કે મારે રજૂઆત કરવી છે, જો કે મારી પાસે તો પ્રશ્ન એવો કઈ બાકી નથી રહ્યો, બધા જે તમે પ્રશ્ન હતા એ બધા મોસ્ટ ઓફલી તમે કહી દીધા છે જવાબ એના. તો એવો કઈ પ્રશ્ન છે તમારે?
બસ ભાઈ, મારે એવો કોઈ ક્વેશ્ચન કે કોઈ સવાલ નથી કે જેથી કરીને હું પબ્લિકને કહું કે હું ખુદ પોતે એમ થાવ કે મારે ભી આ કહેવાનું બાકી રહી ગયું.
હા હા,
બાકી એટલા બધા ચાહક મિત્રો છે કે જો ભાઈ પબ્લિક છે તો જ આપણે છીએ, એના સપોર્ટ દ્વારા, એમના સાથ સહકાર દ્વારા આજે એટલે પહોંચીશું.
આપણે સહી. હા
અને હજી હું બધાને, હું તમારી બધાની ખૂબ ઋણી છું કે તમે મને આટલી જ નાની ઉંમરમાં અને આટલા ટૂંક સમયમાં મને તમારા બધાએ ખૂબ પ્રેમ, સપોર્ટ, સાથ સહકાર આપ્યો છે અને મને એટલે પહોંચાડી છે.
હા, મોટું નામ આપ્યું આપ્યો. હા,
તમે છો તો અમે છીએ, તમારી ખૂબ હું ઋણી છું.
વાહ ભાઈ વાહ, ના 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 ના, બહુ સાચી વાત કરીને બહુ સારી વાત કરી. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, તમે આ બધું જાણ્યું છે રીંકલબેન વિશે કે આજ સુધીમાં લગભગ તો મેં ઇન્ટરવ્યુ જોયું નથી, ફર્સ્ટ ઇન્ટરવ્યુ લગભગ હશે રીંકલબેન તમારું. હા હા હા, તો રીંકલબેનનું આપણું ફર્સ્ટ ઇન્ટરવ્યુ છે.
પેલું ઇન્ટરવ્યુ ભાઈ, હા
તો રીંકલબેન વિશે અમુક વાતો તમને ન ખબર હોય એ આજ બધી શેર કરી છે બેને, અને તમને બહુ આનંદ આવ્યો છે, બહુ મજા આવી છે. તો આ સાથે જ આપણે ઇન્ટરવ્યુ આપણે પૂરું કરવું છે બેન. તો મારી ચેનલ છે પોતાની Mukesh Sarvaiya Vlog, તો એ વિશે કહી દો કે ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખે.
ભલે ભલે ભાઈ, પાકું પાકું. જો એક વાત તો રહી જ ગઈ કહેવાની કે જ્યારે હું સ્ટાર્ટિંગમાં જે સ્ટ્રગલ કરતી ને ત્યારે હું ને મુકેશભાઈ તો અમે બેન ભારું ખૂબ નજીક નજીક ગામડાના છીએ.
હા
બેન ભારું લગભગ અમારું ગામ ત્રીસેક કિલોમીટર દૂર હશે ભાઈ, એટલું, હા એટલું વીસ પચીસ હશે.
હા, વીસ પચીસ. હા હા,
હા, ત્યાં અમારા સગા ફઈ પણ છે અને અમારે સગો ભાઈ ભૂલી જાય મુકેશભાઈ છે જે મને સપોર્ટ કરે છે. જ્યારે હું સ્ટાર્ટિંગમાં સટતી તો મુકેશભાઈ મને ખૂબ સપોર્ટ આપ્યો છે. આજે ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે બેન ભારુનો, અમારા આગામી સમયમાં એક સોંગ પણ રિલીઝ થવાનું છે, તો મુકેશભાઈને તમે ખૂબ સપોર્ટ કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમ બને એમ આગળ વધારો અને ખૂબ ભાઈને સપોર્ટ કરો, જેથી કરીને કે અમારી જેવા નાના નાના જે છોડ છે એને કોઈ આવે સમય છે પાણી રેડે અને જેમ કરીને કે છોડ છે એ મોટો થાય, ઉછરે, અને ખૂબ ભાઈને સપોર્ટ કરો. હું તો એવું ચાહું છું.
Thank you thank you બેન, જય માતાજી. આ સાથે ઇન્ટરવ્યુનું આપણે પૂરું કરીએ છીએ, તો બહુ મજા આવી છે એને ઇન્ટરવ્યુ કરી. તો કાંઈ વાંધો નહીં, બધાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય સિયારામ.
જય સિયારામ મિત્રો, જય સિયારામ મુકેશભાઈ.